જય દીપોમાં.
હા, જય દીપોમાં, જય દીપોમાં. બોલો બોલો.
બેન, મજામાં? શાંતિ, તબિયત સારી?
બસ એકદમ મોજ મોજ.
તો શું પ્રોબ્લેમ થયો? શું ડખો થયો?
પ્રોબ્લેમ તો ઘણા વર્ષોથી છે જ ને, પણ અત્યારે લગીન ચૂપ હતી.
તો મારા માટે એક કામ કરવાનું, ફોન નહીં કરતો, ફર્સ્ટ બે ફોન કર્યો. હું તમને એવું છે, હું રૂબરૂ મળવા આવીશ.
હા,
મારા માટે છે ને અત્યારે ખાલી એમના લાઈવ ના કરતા.
નહીં, પણ આની અંદર કોઈ સમાધાનનું આ થઈ કઈ મારે કેવું છે જ નહીં, પણ દુનિયાને ખબર પડવી જોઈએ કે વ્યક્તિ શું છે.
હું શું કહું બેન, હવે જિંદગીમાં સમજો, એમને મને ફર્સ્ટ ટાઈમ પહેલી વખત ફોન કર્યો, હું કોઈ કર્યો નહીં. અને જો કે હું કરું બી ના તમને, મેં તમને કોઈ દિવસ સપોર્ટ ના થવું બી ના.
હા,
એટલે તમારી પર્સનલ મેટર છે, મને ખબર છે. અને આટલું ખાલી મારું માન રાખવાનું છે. હું
અને ત્યાર વખતે કેવું છે ગમન ભુવાજી, ત્યાર વખતે છે ને કીર્તિ પટેલ એકદમ ભોળી વ્યક્તિ હતી ને મેં સહન કરેલું છે, બરાબર.
જી જી,
અને એ મારા મા બાપ પાસે જઈને બેઠો, 3 વાર મારા પપ્પા પાસે ગયો, ત્યારે મેં એની મેટર ચૂપ રાખી હતી. પણ આની હવે એક પછી એક બધા હારે ગેમ કરે છે, તો મારી હારે ગેમ કરી હતી, તો હું કેમ ના ખુલીને કહું લોકોને?
બરોબર બરોબર. ના, જે હશે હું બતાવડાવશે, મારી જવાબદારી બસ.
બરાબર ના, એવું પતાવવાનું આમાં કઈ પતાવવાનું છે જ નહીં મારે.
નહીં કહેતો, એ નહીં કહેતો, એ નહીં કહેતો, ખાલી મારા માટે તો એક ખાલી ભાઈ માટે થાય એટલું ખાલી કરો.
આજે ના મારી આબરૂ જાય, આજે મેં આટલું બધું કર્યું છે, મને તો મીડિયા વાળા કેટલાય કોલ કરે છે, હજુ મીડિયામાં તો ડિબેટમાં હું બેઠી જ નથી, કાલથી બેસીશ.
જી જી જી,
આવા લોકોની આંખ ખુલવી જોઈએ, ખોટા માણસને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી. ઈ કે એને કેટલી છોકરીઓની જિંદગી બગાડી એ બધું જ કહીશ.
બરાબર બરાબર. ના અસલ બેન, મને હજુ કે અંદર વિચારમાં મને બહુ નહીં ખબર, હું બીજી કઈ જાણતો નહીં, મને ખબર.
મેં તો સાથે કામ કરેલું છે ઘણા એક વર્ષ સુધી,
બરાબર બરાબર.
એટલા માટે. અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજાને ફોલો કરતા હતા ને, તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે એને મારા મા બાપને કીધું હતું, મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે જ ને લોકોને.
ચાલો, મારા માટે એક કામ કરશો, ખાલી આજનો દિવસ, ખાલી આજનો દિવસ બંધ રાખશો. કાલે હું તમને એવું છે, હું રાત્રે તમને રિંગ કરું, વોટ્સએપ કોલ કરું, તો હું તમને રૂમે જઈને, ફેમિલી છે તો હું ખાલી રૂમે જઈને તમને શાંતિથી કોલ કરું. હું ઘરે લઈને ખાલી ફરવા આવ્યો છું અને આજનો દિવસ મારું મન રાખજો, કઈ નહીં કહેતો.
આજનો દિવસમાં એવું છે, મેં ટાઈમ મૂક્યો હોય ને, ટાઈમને કોઈ દિવસ હું ઓલી નથી કરતી, કેમ કે લોકો પછી મને એવું કે મેં કોઈ વસ્તુ માટે નથી કર્યો, મેં લોકોની આંખો ખોલવા માટે ઓનલી ફોર આ વસ્તુ કરું છું. હલો,
હા, મને ખબર છે, મને ખબર છે,
બરાબર.
મને ખબર છે.
એટલે આમાં તમે સમજો બુવાજી, મારે કહેવાય ને સ્વાભિમાન ને મારા સન્માનની વાત છે, બરાબર.
મારા માટે આજનો દિવસ ખાલી એક
અને આને તો કેટલા લોકો સાથે ગદ્દારી કરી છે એડવર્ટાઇઝમાં ને કેમાં કેટલે બધા પાર્ટનરશીપોમાં તે, બરાબર. એને બધે માલિક જ બનવું છે. અમને લોકો જ્યારે કામ કરતા હતી અમારી કદર નથી કરી.
બરોબર બરોબર.
મારા માટે રાખો તો સારું હતું. હું ખાલી ભાઈ તરીકે.
પણ આવી વાતમાં તમારી વસ્તુ હોય ને ગમન બુવાજી, તો તમે હજુ વસ્તુ અલગ છે, પણ આવી વાતમાં તો હું કઈ રીતના હું કરી શકું એમને?
એક કામ કરો, હું તમને 10 મિનિટમાં કોલ કરું, છોકરાને ખાલી પૂછું.
હા, વાંધો નહીં, હા હા.